એટલે વિકાસજી, એટલે આપણે હળવા નહીં હેડે.
હા, એટલે આવડા નહીં હેડે, હું લશ્કરી હું આ બાન છે મોમો ભોણા ને.
ઓય આબાની હે.
ઓય.
જો આડો આયા તો ખરા હતા. વિકાસજી, મિસ્ટર મહાકાલ એવન લક્ઝરી તો આવી નહીં હજી.
હા, તો મોમો ભોણા આપણે લઈને આવતા હશે હવે.
નવ વાગ્યા નવ વાગ્યાનો ટાઈમ આલે તો સાડા દસ થઈ જાય, હજુ આયા નહીં. બોલો મોમો ભોણો.
અરે હવે આવતા હશે.
આવતા હશે ને હવે ચો જા.
હવે આ મિસ્ટર મહાકાલ એવન વાળાની લક્ઝરી પાછી વેટિંગમાં બહુ હોય છે એટલે મોડું થયું છે.
આમ તો ઘણી બસી જાય ને ગાડી તો આપણા માટે ફ્રી કરશે.
એ તો લઈને જ આવશે.
અને કોંતીજી, મામા ભણાય તો ડ્રો રાખ્યો રાખેલો છે અંબાજીમાં.
હા, અંબાજી રાખ્યો એમ?
હા, ડ્રો.
તો આપણે અંબાજી જ છે ને.
હા,
જો મારી માની જો જો મોમા ભણે એલબે કોઈ ખેલ કાઢે ને તો આજ એનો આઈ બન્યું છે.
ના ખેલ કોઈ ના કાઢે.
આ તો જોઈએ હવે શું થાય, ટિકિટ તો આલી છે.
તારા તો વિશ્વાસ આવતો નહીં તને તો કોઈ દાડો.
પણ મોમા ભોણાના ગામમાં જ એવા હોય હે.
હજાર હજાર રૂપિયા ટિકિટ ભરી જાય એમ તો કોઈ ના કોઈ એવું કરે, વળી વાત કરે.
સાચી વાત છે.
જોઈએ આપણે હજાર રૂપિયા ભર્યા બરોબર છે, પણ લકી ડ્રોમાં ટ્રેક્ટર મને જ લાગવાનો એ તો ફાઇનલ જ છે. અને તમારા ગામના બધાના ખેતર હું જ છેડવાનો હું.
ના ગભાજે, ઇનામ તો લાગે જ લાગે ને કોઈ નહીં. આપણે તો મોમા ભોણા જમણવારમાં હજાર રૂપિયા લીધા છે આપણી જોડે, તો જમણવાર જ એકદમ મસ્ત હોવો જોઈએ આપણે ત્યાં. તમને ખબર છે ને આપણે રહી નહીં એકતા ભૂખ્યા.
એવો ને એવો રહ્યો.
અલ્યા એ વાત બધી છોડો, પેલા મોમો ભણો રહ્યા છે એટલે.
હવે આવતા હશે.
એ તો રહોડિયા બીજા તૈયાર નહીં કરતા આમ.
અરે આપણે આવશે.
એટલે મારો મોબાઈલ ચો ગયો? એટલે કોંતીજી, મારો મોબાઈલ હું ઘરે ભૂલી ગયો.
હા, એટલે તા ભારી લઈને આવતા હોય, જા હાથ લઈને આઈ હેડ.
એટલે ફટાફટ હું લઈને આવું હો.
હા જા.
અને પેલા મામા ભોળાને કહેજો કે આગળ ઉભા રહે.
હા ઊભી રખાવજે, તું જા હેડ.
આવા ને આવા મૂર્ખા હે.
કેટલા સી આવા ના આવા.
મોમા આ બાજુ આવો.
એટલે મોમા ભોણા, લક્ઝરી કેટલે રહી તાર?
હા. હે?
લક્ઝરી.
ના ભાઈ મોમા, એ મ- ઓમ આવો.
હા બોલો.
આ બોલાવે.
બોલો
લક્ઝરી કેટલા રહી લક્ઝરી?
અલ્યા તમારામાં બુદ્ધિનો છાંટો છે કે નહીં? આ શું લક્ઝરી તો છે તારે?
અલ્યા લક્ઝરી છે, આ તો ઈકુ છે.
અલ્યા તમારો પીતો ખટી ગયો છે, ઈકો ના કહેવાય આરી.
જો તમે કઈ કઈ ના ઈકુ લઈને આયા છો ને લક્ઝરી ના રૂપિયા લ્યો છો હજાર હજાર રૂપિયા ટિકિટ ના.
અલ્યા પણ હજારમાં તો ઈકો બરોબર છે, શું શું ખોટું છે? અલ્યા પણ તમે
અલ્યા, તમે વાતને સમજો મોમા, તમે શું દે દે કરો છો યાર? લક્ઝરી ભાઈ આગળ પડી છે, હાલ અમે ઇકોમાં તમને લક્ઝરી સુધી લઈ જાઓ.
એટલે ભોળા પાછો જાય.
એ તો બરોબર છે. હડો બેસી જજો.
એટલે બરાબર, અમે તમને ભાડે શાનું આલ્યું? લશ્કરી નું આલ્યું કે ઈકાનું આલ્યું?
હું શું કહું છું, અમે બોલી કોઈ દાડો ફરો નહીં, તમારે જે સુવિધા છે બધી કરી દે.
પણ આ ક્યાં લશ્કરી છે?
પણ મારો હારો અંદર બે હોય તો આગળ કરવા બધું.
એક મિનિટ એક મિનિટ, તમે શું કીધું કે સુવિધા ભરતી કરી દે? તો હવે લશ્કરી કીધી હતી એટલે લશ્કરી લાવ હાડો.
અલ્યા મિસ્ટર મહાકાલ એવન વાળા કે ચોકડી પર આવો એમ કે છે, હવે નહીં આવતા ટ્રાફિકમાં.
અરે લક્ઝરી આગળ પડી છે.
અલ્યા મોમો ને ભોણો હતો કરો કંપની સીટ.
તો મોમો ભોણો જો હેલિફેટ કો દાળમાં કાળો થયો ને તો આખે દાળ ઢોળ દે.
હા હા, તું તાર પી જાય, બેહવાનું કરવાનું મોડું થાય છે.
હડો હડો ભાઈ બેસજો.
હા બકરા છેટો.
મામા જવા દઉં તાર.
હું શું કહું છું, તું શાંતિ રાખ.
હા ચમ?
તું બે જણાને તો પાડતો પાડતો આવ્યો છે, આમ ફાવે છે ને તને બરોબર?
અરે મામા ફાવે જ છે તો બે જણાનો ઓક હતો, એમાં મારો ચો ઓક છે?
પછી લોસો ના મારતો પાછો.
અરે તમારો ભોણો તમને ખબર નહીં, નકરી લક્ઝરીઓ ચલાવે છે. આ તો આજ ઈકો લઈને આવતા રહ્યા.
એટલે મને તું શાંતિ રાખ બે મિનિટ.
શું કરો છો?
એટલે આવું
હટ આવજો.
હા,
હું શું કહું છું, હા આઓને બરોબર ઈકો આવડતું નહીં, તમે લઈ લ્યો. આ તો પેલા ચોકડી ઊંચી કરી.
નહીં આવડતે
એટલે આ ચોક હમણાં બે ને પાડી દો તો ઊંઘાડી દો.
એટલે મામા બેસી જો કે હડો કે હડો.
એવું એ
એટલે તમે ઘડી ઉતરી જાજો,
જમ
તમે હા તો ભોય
તમે ઉતરો છે.
જમ પડે.
હા ભાઈ, થોડી ઘડી ડ્રાઇવિંગ કરે આપણે ચોકડી બાજુ.
એટલે તમે પેલા બે માણસો નું ચો ખોટું હો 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 કરો છો? હું ડ્રાઈવર એક નંબર છું.
અલ્યા પણ
તમે એક નંબર.
તમે આમ આવતા રહ્યા, કેટલા બધા બેઠા છે જોવો તો ખરા.
એટલે ના ના મામા, ગાડી આપણી એને બીજા ચલાવે.
એટલે પણ ચોકડી સુધી લઈ લે, તમે લેશે ઉતરો ભોળા ભાઈ, લેશે ઉતરો.
તમે લશ્કરી લઈ રહ્યો તો પાછું અહીંયા નહીં
હા
આ તમે બે આપણે ચાલે.
રેડે આપણે તો.
એટલે મામા હું શું ખોટો હતો?
એટલે તમે તો એક નંબર છો, પછી એકસો આઠ માં બધા જ વાત કરો છો.
હા તો આગળ લક્ઝરી પછી આપણે ચલાવવી પડશે, ખબર છે ને ભાઈ વિકાસજી?
હવે તમે બે જાઓ, બે
આમ તો પાછો લક્ઝરીઓ હું ચલાવું છું, પણ આ ગાડી તમને ચલાવવા દીધી બરોબર.
હા હારો, તમે હમણાં આવતા રહો આગળ.
એ હું તો
તમે તમે આઈને જ હતો.
લા મામા ભોણા ફટાફટ જા દો, મોડું થાય છે.
એટલે અત્યારે સારું કર્યું, ચલાવી લીધી.
ઓય નકા બધા દવાખાના ભેગા હો તમને.
ના ના વિકાસજી, હું વર્ષોથી ચલાવું જ છું. આ તો મામા મામાને મારા પર વિશ્વાસ નહીં.
મોમા ચોથી લઈ લઈને આવો છો આવા ડ્રાઈવર તાન?
તમે જવા દો, પેલા લક્ઝરી વાળો આવી ગયો છે.
જવા દો. બોલો અંબે માની.
ચાલો.
જવા દો.
હે વિકાસજી, આ કઈ ગોમ આવ્યું?
હા, એટલે મગરવાડા આવે, મગરવાડા.
મગરવાડા એમ ને?
હોય
તો હું જેટલી વાર આવેલો છું ભાઈ.
તોય તમને ખબર નહીં કે જીવ ગમાયું એમ?
એ તો ભાઈ હું શું ખબર, આઈસર લઈને આવતો ને એટલે ઊભું ના રાખતો, પણ મારા મગજમાં આવી ગયું કે આ મગરવાડા છે, પણ મેં પૂછી લીધું.
હા, તમે એમ આઈસર રાખો છો કે લશ્કરી?
લક્ઝરી રાખે ને આઈસર રહેશે. આ તો ઇક્કો તો ખાલી ટાઈમ પૂરતો.
એટલે કોંતીજી, અમારા મામા ભણામાં આયોજનમાં કોઈ કમી નહીં રહેતી યાર પાછી.
હા, અલ્યા કમી શું રેદું કમી નહીં રહેતી વાત કરો છો? લઈને આયા તમે કહેતા હતા લક્ઝરો ના આયા છો ઈકુ લઈને,
એટલે હવે ચોકડી પર આ ચોકડી આવે એટલે તમે લક્ઝરી બેહાર છે બધાને.
એમાં ડ્રાઈવર એ અમારું પાછું.
એટલે એ તો વાત કે સંબંધ સંબંધમાં કામ કરવું પડે, બાકી અમારા મામા ભણાનું આયોજન એટલે કોઈ દુનિયા જોવા ના ચડે, વાત કરો છો.
એ મામા ભણો તો અમે મારા બધા ઠગ છો તમે.
એટલે તમે શાંતિ રાખો.
તારે ભલા મોણા આ મગરમાંથી બહાર નીકળી જાય ને એટલે સીધું આપણને લક્ઝરી મિસ્ટર મહાકાલની પડી જ છે.
હે હવે અને હું શું કહું છું, વિકાસજી કહું ના ફાવતી હોય તો પાછો કહેજો મને.
હા, ના ના બરોબર છે, એ બરોબર સલવે.
હે સારું હેડો, આ તો મારા મોમાનું મોન અને તમારું કોમ.
હા, એમ
અરે બેટા ડ્રાઈવર એ અમારો અને મોમન ભણો એટીથી બેઠા અમારા બેટા જુઓ કે અલ્યા ઓમ સીધા
એટલે આપણે પણ જમણે જવાનું.
એટલે ઓમ ઓમ
આ ચોકડી વધી આવે ને.
આ બાજુ, આ બાજુ.
ઓય
લે હવે બખાડો બંધ કરો તો સારું છે.
એટલે ચમ શું છે?
આ માથું દુખ્યું તમારું વાપડી વાપડીને મારું તો હવે.
જાત્રા લઈ જતા કોઈ નહીં મોહણી એમ લઈ જતા.
આ મોહણીયા જેવું છે, આ બફાઈ ગયા પહાડ.
એ કબાજી બંધ, બોલો અંબે માત
શું છે?
માતા કી જય.
કી.
જય.
એટલે પણ આ મોમાં ભોળા જ્યાં ચોકડી લશ્કરી મેલી છે શીખર.
અરે ભાઈ આગળ છે, તમે જવા દો જવા દો જવા દો,
તો શું ઘડીક ઓમ ને ઓમ ને મને ક્યાં જવા દો, મને ખબર નહીં. તમે બતાવો રસ્તો કે બતાવો ફટાફટ.
સીધો સીધ જવા દો.
લે ભોળા, આ કીધું તને આગળ તાપ લાગશે, તું પહાડ આવતો રે.
અરે ભાઈ હું આગળ બરોબર છું ને કે અમને ઊંઘ આવી જાય તો હું પછી શું કોમનો?
તો આ મને ભૂખ લાગે એટલે હું ભેગો રાખું નાસ્તો પાછો.
કોણ જવા દો હડો.
અમે ત્યાં ચિંતા ના કરો, ખાવાની તો આપણે ત્યાં ફૂલ ફૂલ ફૂલ.
તો પણ તમે ચાર હાલો એટલે હાલનું મારું શું થાય?
તો રવડિયા આગળ તૈયાર જ છે.
શું આ તો બધું કેમ્પનું ખવડાવો છો? શું તમે ફૂલ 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 ખવડાવો છો?
એટલે પણ કેમ્પોનું કદી તમે ભાળ્યું છે?
તારે
એમાં કેમ્પોમાં પૈસા મારા અને મોમાના છે, પૂછી લો.
એકવી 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 હજાર રૂપિયા ભોળે લખાયા, બાવીસ હજાર મેં લખાયા.
આ આ બધું
એટલે મોમા એકવી ની પચાસ પચાસ હજાર.
તો હા ભૂલી ગયો, બરાબર. હા એટલે ભોળા, એટલે અંબે માની જઈ જાય તો બોલાય.
હા બોલો મોમા. હા હા બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય
અંબે.
થાળી में પેડો,
અંબાજી હેડો,
ગબર ઉપર કુકડો,
અંબાજી ઢોકડો,
એક દો તીન ચાર,
અંબે માનો જય જયકાર,
બોલ મારી અંબે.
જય જય અંબે.
સિંગદાણા પાપડી,
અંબાજી આપડી,
પ્રેમથી બોલો,
જય જય અંબે,
ઉતાળું બોલો,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર છે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
સિંગદાણા પાપડી,
અંબાજી આપડી,
ગબર ઉપર કુકડું,
અંબાજી.
ઢોકળું,
એક દો તીન ચાર,
અંબે માનો જય જયકાર,
બકરાજી બોલો,
જય જય અંબે,
બકરાજી બોલો,
જય જય. એ એક મિનિટ એક મિનિટ,
તુરે બોલો.
એટલે એ એ એ એટલે કેમ પાયો કેમ કેમ પાયો?
હલા એ હે
એટલે કીધું આ લોકો ભૂખ લાગી, ખાઈ લો ભાઈ.
જય અંબે. હડો હડો વિકાસજી, સાઈડમાં કરો, સાઈડમાં.
હું નતો કહેતો વિકાસજી કે આપણે ખાવાનું તો ફૂલ રાખ્યું છે.
આ તો અમે મોમાં ભોણાનું આયોજન છે. ઉતરો ઉતરો, ઉભા રહો, ઉતરો.
સાઈડમાં કરો.
હડો ભાઈ, આપણો કેમ્પ આવી ગયો.
હા
હા બોલો મામા.
હવે નોટો મોટો હવે કેટલી વધી છે?
નોટો તો હજુ પડી છે, ચિંતા ના કરો.
હા
તમે અમને ખાલી ખવડાવવાનું કરો કે આપણો કેમ્પ છે એમ કઈ.
આવતા રહો. એ હળા, એ બધા આવતા રહો.
હડો ઓમાં પેલા સાઈડમાં આવો.
આમાં જો તમારે જે ખાવું હોય, લાડવા, પૂરી, પાપડી, જલેબી, જે ખાવું હોય ને ફટાફટ આવતા રહો.
હે મમા, આ તો કેમ્પ નહીં.
હા
એટલે પણ કેમ્પ છે, વાત તમારી સાચી કોંતીજી, પણ આયોજન બધું આપણું છે.
એટલે આ મોમા ભણા બધું આવી જાય, પહેલથી કરી નાખ્યું. એ લોકોને ફોન કરી દીધા, મેં વાત કરું.
હા બરોબર છે, હેડો.
હળો.
અરે એ પેલા ગભાજી તો હુઈ ગયા છે, એમને ઉઠાડો.
અલા ઉઠાડો યાર.
હડો.
એટલે કોંતીજી જગાડજો.
લે ગભાજી,
એટલે ઉઘવા આવો છો કે શું કરવા આવો છો?
પહોંચી જાય અંબાજી.
અરે આપણો કેમ્પ આવી ગયો, હડો.
હા બ્રો, શેઠ આવો.
ચાર વળી તમે કેમ ખોલ્યો?
હે એ બધું આયોજન અમારું જ છે, હડો.
ચાર કેમ ખોલ્યો?
ખાવું છે કે નહીં ખાવું?
પેલો કમાડ વાગતા
ખાવાનું હોય ને વળી.
એટલે ભાઈ તમારી ગાડી દરવાજો વાંખો બોલો, હું ગાડી હાંકવા દરવાજો વાંખા નહીં આવ્યો.
મારા બેટા પૈસા છે ને આલ્યા છે તોય ખાવું છે કે નહીં ખાવું?
એટલે હજાર રૂપિયા બધા મફત કહેવાય, વાત કરો છો.
હડો ભાઈ હડો.
ભાઈ છે અંબે.
જય અંબે.
હે મામા, એ મારા આયોજન તો જોરદાર કર્યું હો.
એટલે અમારા આયોજનમાં કોઈ જોવાનું જ ના હોય, વાત કરે.
હે, હું શું કહું, બે ચાર ડીશો લઈ રહ્યો અહીંથી.
એટલે લેટવા વેણા ઓછા કરી કે તો આગળ આવું આવું ઘણું આવશે, વાત કરે.
એટલે ભાઈ આગળ કેમ્પો છે હજુ.
તારા વાત કરે જો તારે સેંકડો ગોઠવી બેઠા છે તારા માટે કેમ તો અમે.
એ ભૂખડ, તું ખાવ ખાવ ખાવા આવ્યો છે શું? તું દર્શન કરવા આવ્યો, ખાવા આવ્યો?
એટલે પણ આપણા આમાં રૂલ્સમાં એવું છે કે જેને જેટલું ખાવું હોય.
એટલે મોણા અને મોમા આરો એક નંબરનો લેટો જ છે. આમાં કેમ ભાડે કે પોતે ના કે ટોળે નહીં એવું કરશે.
હા, એટલે એને ટિકિટ એટલા માટે જ નોંધાઈ છે.
ખાવા આવે તો ત્રણ હજાર રૂપિયા આલે. હવે પૂછો,
એ હા, એ બધું હવે બંધ કરો, હડો હજુ આગળ
કેટલા આલ્યા?
હડો.
ત્રણ હજાર રૂપિયા, ત્રણ ત્રણ લેતા છે
જા નગા મને શું પેલું પાટજે.
ના એક
એનું વચ્ચે એનું
આવો મોમા, બહાર આવો.
કંટાળી જા કંટાળી.
હે મોમા, આ અંબાજી તો આવી ગયો, હવે શું કરશે?
હા, તું ચિંતા ના કર, લે બધા તગડી મેલું શાંતિ રાખી.
હા એ બાર આવો, બાર આવો.
એટલે એ જાત્રા બધા ઉતર.
આઈ ગયો.
ઓવે ઓવે
ખબર લઈ બેહી રહ્યા.
એટલે આપણી લક્ઝરી હેડર એટલે કલાકમાં તો અંબાજી.
હવે આ લશ્કરી લશ્કરી હું શું કરો? આ તો eko gadi તો પકડી લાવે તો વાયરો અડતો નહીં છેડે મન તો.
અલ્યા કપાજીને સમજાવો કે હજાર ભર્યા તારા તો ઈકો મળી છે, બાકી ક્યાં તારે વેટિંગમાં છે બધી ગાડીઓ તાર.
તો તો દર્શન કરવા હતા ને આપણે જે જોઈ પાર પડી.
હા
એટલે પણ તમે પેલા ગુલાબ જાંબુ ના કહેતો છે, મને તો મળે જ નહીં રસ્તામાં.
હા, એ ગુલાબ જાંબુ તો હું લઈ રાખું છું. હવે હું શું કહું છું, પણ પોલીસ વાળા આગળ ગાડીઓ જવાની બંધ કરી છે, બરાબર છે?
હા,
એટલે હવે તમે છે ને હોમે ડુંગરો દેખાય રહ્યો, જતા બધા જાત્રાઓ કરતા દર્શન કરતા હોણો.
બે કિલોમીટર અમે હેડીને ત્યાં ઉતારવા આવવું પડે તમારે.
અલ્યા લોકો પચાસ પચાસ સો સો કિલોમીટર હેડે છે, બે કિલોમીટર કાઢવું પડે છે.
શું કરશો ભાઈ? ડ્રાઈવર નહીં આવો? આ તો મામાને ભણે કેમ આવું કરે?
ના એ એમને ગાડી આલી ગઈ એટલે કોઈ ડ્રાઈવર નહીં થઈ ગયા.
કોંતીજી, આપણે પાંચસો પાર લઈ લો તમે તાર.
લાવો પાંચસો પાછા લાવો તો આગળ રિક્ષા કરાવીને ભાડું ના થાય અમાર.
હા, તમારે એવું લાગતું હોય કે અમે તમને છેતર્યા છે તો પાંચસો પાછા પેલા તમે દર્શન કરતા હો.
હા હેડો.
દો
પણ એ ભાડું કરવા જોવે ને.
લે, હેડ.
હા,
જો
અને એ ઉભા ભીખાજી, ગાડી લાવો ચાવીની, અમે કોઈ જ ઉભા છે, તમે ત્યાં દર્શન કરીને આવો. બોલો અંબે માની.
જય.
મોમા ભોણા ઉભા રહો, હું આવડતા આવું ને એટલે આ વાત તમારી હું લગાઈને આવે દે, બેલેન્સ કરીને આવજો.
હા તમે તમે ત્યાં હું હુરા પડી જાઓ.
ના તમારે જાબુ ગુલાબ શું કે ગુલાબ જાંબુ ખાવાના?
તમે હા હા,
એક કામ કરો, હું આગળ અમારો કેમ્પ છે ને એમાંથી લઈને રાખું અને તો સુધી તમે દર્શન કરીને આવો.
હા જો,
પણ હું દર્શન કરવા નહીં આવ્યો, બધા ખાવા આવ્યો છું.
અલા પણ ખાવું પડે, થોડુંક દર્શન તો કરીએ પેલા.
હું તમને પહેલા શું કીધું હતું કે મારે દર્શન નહીં કરવાના, ગૃહની કોઈ મારે જરૂર નહીં, હું ખાવા સારું જ આવ્યો હોય
એટલે મામા ઓમા તમારે ખાવા આવ્યા છો ને તમે?
તો શું?
બસ બસ, ધરી ગયો ધરી ગયો, કમ્પ્લીટ છે.
જા
ફટાફટ દર્શન કરી વાતો તો.
હવે મામા ફરી સટકવાનું કરો.
હવે હું શું કહું છું, હવે મારા બધા ગામમાં આવશે તારે છોડશે તો નહીં આપણે.
હા અરે ગામમાં હવે તારની વાત તારે, તમે અત્યારે બેસી જજો.
હા, અને પેલા છોકરા તો લાયા હતા, સારું કર્યું ને.
હાડો એ મામા ઓમા ઓમા આપણે પેલા ટિકિટ જોડું શું કરશે હવે?
એટલે આ ટિકિટ ઢોલું શું કરવાનું હોય ખબર તો છે એ લોકોને કે આપણે કરી નાખવાનું છે અહીંયા.
હા તો પૈસા તો મેં મેલી દીધા છે.
હા હા,
હવે હું શું કહું છું, હવે આપણે કેમ્પમાં ઝાપોટીને આગળ વધીએ,
હવે શું હે, હારા હારો કેમ હોય ને એને ઝાપોટી પેટ ભરીને ઘર ભેગા તો આબો છે આવશે.
એ તો આવશે એમની રીતે.
એ મોમા ભોળા તમે
એટલે જયદીપ, હા તું હોય ચોથી આવ્યો?
અલા તમારી વાટ જોઈ જોઈ તો હું કંટાળે, મારે હેડતું આવું પડ્યું અહીંયાથી.
પણ આ બધા તો એમ કહેતા હતા કે જયદીપ ચાર્જિંગ ભૂલી ગયો છે એટલે આગળ ઉભો છે. અમે તો તને આમ આમ ગોતતા ગોતતા આયા,
મોબાઈલ મોબાઈલ ભૂલી ગયા હતા.
મોબાઈલ ભૂલી ગયો તો તો
ઓવે
પણ તમારી ભૂલ છે, વાત કરો તો ટાઈમ સર આવી જવું પડે કે.
અલા મોમા ભોળા તમે બે જણાના મારે શું કેવું, હમણાં બોલાઈ જાય મારાથી.
હા, બોલી નાખો બોલી નાખો બોલી નાખો.
અલા બે મિનિટ, એ તો વચ્ચે કેમ્પમાં ભાઈ નાચવાનું ને એવું બધું હતું એટલે મોડું થઈ ગયું. એમાં તું હેર તો આવતો છે.
અલા હું મારા ઘેર ચેટલી વાટ જોઈને ઉભો રહ્યો, પછી હું વળી ચેટલા ફોન કર્યા તમને એકેય બે ફોન ઉપાડતા નહીં.
એટલે આમાં શું છે, કેમ્પમાં ડીજે બહુ વાગતો એટલે બધું સી ચોપ જ રાખે.
હું હેડતો ચેટલેથી આગળ આવ્યો, મારા પગ નહીં તો કઢી થઈ ગઈ કઢી.
આ તો ફાફડા કઈ ખાઈ જા. એટલે જો હવે
એટલે
હા
માથાકૂટ બેન, હવે આવી ગયો ભલે આવી ગયો, હવે કોઈ તારે અંબાજી જવું નહીં અને મારી હારી બેસી જાય. પેલા તો ના પડે કે અમે તમારી રીતે આવશે એમ કીધું. એ
હોય
જ્યાં ચોકણ ચમ
એ તો જતા રહ્યા બધા. ઉવે હવે તારે ઘરે આવવું છે ને કે પડ્યો નહીં હોય તું
ના, મારે તો દર્શન કરવા જવાનું છે.
તો જા.
હા તો એ ઓમ એક મિનિટ, બધાને કહી દેજે અમે ઓય જ ઉભા છે, ચોય જતા નહીં, તમારી વાટ જોઈ.
હા તો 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 ફટાફટ આવજો.
હ
હનુમાન ઉભા રહે છે, પાછા જતા ના રહેતા.
અરે હલે બીજા.
અરે મારા મોમાની સોગન જા.
હા તો
હું શું કઉ છું, પેલા હજાર રૂપિયા આલ્યા તા ડ્રોનું શું કર્યું?
હા
એ તો હવે હોજે તમે ગામમાં આવો એટલે આપણે કરીએ ડ્રો.
અને ટ્રેક્ટર તો લાઈન મેલી દીધું છે અને તને જ લાગશે, મને યાદ છે, વિશ્વાસ છે.
હા
હાર તો હું જઉં તાણે.
હારું હારું મામા, હવે ઓથી નીકળવાનું કરો, નકર ગોમ વાળા આવી ગયા ને તો છોડશે નહીં.
હવે જવામાં ના ના ફટાફટ તું સેલમાં.
બેહો.
એટલે મામા, તમે ઓમ આવો યાર, ગવિંદાસ પેલી બાજુ છે.
પણ ભણા જેવું ને એવું.
તમે ક્યાં ઘુમાડો છો?